હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે કાઠિયાવાડી વઘારેલી ખીચડીની રેસીપી બનાવીશું. એક કપ ચોખા લીધા છે, અડધો કપ તુવેરની દાળ લેવાની છે, અડધો કપ મગની દાળ લેવાની છે. પછી આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે ધોઈ લેવાનું છે. પાણી લઈને ધોઈ લઈશું. પછી આ પાણી કાઢીને બીજું પાણી એડ કરી દઈશું. પછી દસથી પંદર મિનિટ પલાળી રાખવાનું છે. હવે કુકર લેવાનું છે, ચાર કપ પાણી લેવાનું છે. પછી એમાં શાકભાજી એડ કરીશું. બે બટાકા સમારીને લીધા છે, એક ગાજર સમારીને લીધું છે અને એકથી બે રીંગણ સમારીને લેવાના છે. શિંગદાણા પલાળીને લઈ લીધા છે અને એક કપ વટાણા લીલા લઈ લેવાના છે. સ્વાદ અનુસાર મીઠું લેવાનું છે. એક ચમચી હળદર એડ કરીશું. પછી મિક્સ કરી લઈશું. પછી ચોખા પલળી ગયા છે એ એડ કરી દઈશું. દાળ ચોખા સરસ એવા પલળી ગયા છે તો એડ કરી દઈશું. મારી ચેનલ ઉપર નવા આવે હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે કુકરને ઢાંકી દઈશું અને બે સીટી મારી દેવાની છે. પછી આપણે ચારથી પાંચ લસણની કરી લેવાની છે અને બે ટુકડા આદુના લઈ લીધા છે. હવે આપણે લસણિયું બનાવી દેવાનું છે. કાશ્મીરી મરચું એડ કરીશું. આવી જ રીતે લસણિયું મરચું બનાવી દેવાનું છે.
હવે સરસ એવું બનીને રેડી થઈ ગયું છે. હવે સાઈડમાં મૂકીશું. ત્યાં સુધી આપણે વઘાર મૂકી દઈશું. એક પરી તેલ લીધું છે અને બે ચમચી ઘી લેવાનું છે. એક ચમચી જીરું એડ કરવાનું છે અને તમાલપત્ર લઈ લઈશું. બે સૂકા મરચાં એડ કરીશું. પછી આપણે ડુંગળી એડ કરવાની છે. હવે ડુંગળી સતળાઈ જાય પછી આપણે ટામેટું એડ કરી દઈશું. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે સરસ ડુંગળી સતળાઈ ગઈ છે, ટામેટું એડ કરી દેવાનું છે. બે ટામેટાં લીધા છે. હવે આપણે એને પણ સાતળવાનું છે. આવી રીતે ખીચડીનો વઘાર કરશો તો બહુ સરસ લાગશે. હવે ખીચડી બનીને રેડી થઈ ગઈ છે. એકદમ ઢીલી એવી સરસ બની ગઈ છે. તમારે વધારે ઢીલી કરવી હોય તો પાણી થોડું વધારે એડ કરવાનું. હવે લસણિયું મરચું એડ કરી દઈશું. સરસ શેકાઈ ગયું છે. હવે મસાલા એડ કરી દેવાના છે. ગરમ મસાલો એક ચમચી એડ કરવાનો છે. એક ચમચી ધાણા જીરું એડ કરવાનું છે અને થોડી હળદર એડ કરી દેવાની છે. સ્વાદ અનુસાર મીઠું લેવાનું છે. પછી બરાબર મિક્સ કરી દઈશું. હવે થોડું પાણી એડ કરવાનું છે. અડધો ગ્લાસ પાણી એડ કરવાનું છે. હવે આપણે ખીચડી અંદર એડ કરી દઈશું.
આવી રીતે બધી જ ખીચડી એડ કરી દઈશું. પછી મિક્સ કરી લેવાનું છે. પછી એમાં થોડું ઘી એડ કરવાનું છે. એક ચમચી ઘી લઈ લઈશું અને ઉપરથી ધાણા એડ કરી દેવાના છે. હવે કાઠિયાવાડી વઘારેલી ખીચડી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. મારો વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે ખીચડી બનીને રેડી થઈ ગઈ છે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે એક ફરી વિડીયો સાથે મળીશું. Thank you for watching.